ઓમ નમો નારાયણ. Pavitra Sanatan Dharm ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું શ્રી કૃષ્ણ ભગવાનના કીર્તન ગાવાની છું, તો તમે બધા સાંભળજો. મારા કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. સાથિયો ગમે રે મને સાથિયો ગમે, ચાર પાંખડીનો મને સાથિયો ગમે. પેલી પાંખડીએ ગણપતિનો વાસ છે, રિદ્ધિ સિદ્ધિ આવી મારા ઘરમાં વસે. ચાર પાંખડીનો મને સાથિયો ગમે, સાથિયો ગમે રે મને સાથિયો ગમે, ચાર પાંખડીનો મને સાથિયો ગમે. બીજી પાંખડીએ બ્રહ્માજીનો વાસ છે, સરસ્વતી આવી મારે જીભમાં વસે. ચાર પાંખડીનો મને સાથિયો ગમે, સાથિયો ગમે રે મને સાથિયો ગમે, ચાર પાંખડીનો મને સાથિયો ગમે. ત્રીજી પાંખડીએ વિષ્ણુજીનો વાસ છે, લક્ષ્મીજી આવી મારા ઘરમાં વસે. ચાર પાંખડીનો મને સાથિયો ગમ સાથિયો ગમે રે મને સાથિયો ગમે, ચાર પાંખડીનો મને સાથિયો ગમે. ચોથી પાંખડીએ શિવજી બિરાજે, અન્નપૂર્ણા આવી મારે રસોડે વસે. ચાર પાંખડીનો મને સાથિયો ગમે, સાથિયો ગમે રે મને સાથિયો ગમે, ચાર પાંખડીનો મને સાથિયો ગમે. વચમાં કુંડાળામાં શાલિગ્રામ બિરાજે, તુલસીજી આવી મારે આંગણીએ વસે. ચાર પાંખડીનો મને સાથિયો ગમે.